ગુજરાતમાં એક લડાઈ ચાલતી હતી. આ લડાઈ હતી બાહુબલી નેતા અને સાથે દબંગ અધિકારીની. અને ગઈકાલથી જ એક બદલીથી ચર્ચાએ જોર પકડ્યું છે કે બાહુબલી નેતા અને સાથે દબંગ અધિકારીની જે બબાલ ચાલતી હતી તેમાં દબંગ અધિકારીનો ભોગ લેવાઈ ગયો છે. હકીકત શું છે આવો જાણીએ. આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ અને હું આપની સાથે છું દીક્ષિત. છેલ્લા ઘણા બધા દિવસથી dinu bogha solanki અને તેની સામે digvijaysinh jadeja વચ્ચે એક લડાઈ ચાલતી હતી. digvijaysinh jadeja પોતાની કામગીરી કરતા હતા, પરંતુ આટલા વર્ષોમાં જે કામગીરી ભૂતકાળમાં રહેલા કલેક્ટરોને ન દેખાય, પરંતુ જેવી dinu bogha solanki સાથે બબાલ થઈ એવી digvijaysinh jadejaને બબાલ દેખાઈ. અત્યાર સુધી આપણે જોયું છે કે કોંગ્રેસના જ નેતાઓ આરોપ પ્રત્યારોપ છે તે કરતા આવ્યા છે, અધિકારી સામે આરોપ લગાડે, કારણ કે કોંગ્રેસ છે વિપક્ષમાં છે, વિપક્ષમાં અધિકારીઓ બધું તેનું કેવું ન કરે એટલે સામાન્ય વાત છે, આરોપ લાગે, સિસ્ટમ સામે આરોપ લાગે અને વિપક્ષનું આ કામ છે. પણ જો આ જ આરોપ ભારતીય જનતા પાર્ટીના નેતા લગાવે તો? અને થયું પણ એવું જ, ગીર સોમનાથ જિલ્લામાં એવો ઘાટ સર્જાયો કે ગીર સોમનાથમાં ભારતીય જનતા પાર્ટીના ભૂતપૂર્વ સાંસદ અમિત શાહના ખૂબ નજીકના ગણાતા dinu bogha solankiએ ખુલીને ગીર સોમનાથના કલેક્ટર દિગ્વિજય જાડેજા સામે મોરચો માંડ્યો. એક બાજુ ગીર સોમનાથમાં ડિમોલેશનનું કામગીરી છે તે ચાલતી હતી. ડિમોલેશનની કામગીરી પૂરી થયા બાદ આવા અનેક જે તે બીજા પણ ઘણા બધા ડિમોલેશન સહિતના કામો છે, કોઈને ખખડાવી નાખવા, કોઈને ધમકાવી નાખવા, અને ભલે આઈએએસ હોય પરંતુ આઈપીએસ જેવી છાપ ગીર સોમનાથ વિસ્તારમાં ઊભી કરવી, અને તેને આ ભારે પડ્યું ક્યારે કે તેની પગ વધુ કોડીનારમાં પડ્યા. સ્થાનિક સ્વરાજની ચૂંટણી ચાલતી હતી, બધા જ પક્ષો સભાઓની મંજૂરી છે તે માગતા હતા, કોંગ્રેસ, ભાજપ, અને એક કોંગ્રેસની સભા યોજાઈ છે અને ત્યારથી વિવાદ શરૂ થાય છે. કારણ કે dinu bogha solanki કોડીનારને પોતાનો ગઢ છે તે માનતા આવે છે અને માને છે કે કોડીનાર મારો ગઢ છે ને હું ધારું એ બાજુ મત પડે અને કોડીનારનું પરિણામ પડે એવું જ આવ્યું. તમામ બેઠકોની નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો અને ભત્રીજા shiva solanki નગરપાલિકાના ઉપપ્રમુખ પણ બન્યા. પરંતુ ચૂંટણી પૂરી થઈ ગઈ, પરંતુ આરોપ પ્રત્યારોપનો દોર, સભાઓ ગજવવાનો દોર સતત ગીર સોમનાથ નહીં પરંતુ કોડીનારમાં આખે આખો દોર ચાલુ રહ્યો. અને ગીર સોમનાથ અને કોડીનારમાં સતત સભાઓ બોલાવતા રહ્યા, સતત મિટિંગો ચાલુ રહી અને એક જ મુદ્દાનો dinu bogha solankiનો કાર્યક્રમ કે કલેક્ટરનો વિરોધ. અને આપણામાં કહેવત છે કે તમે કાચના ઘરમાં રહેતા હોય તો કોઈના ઘર પર પથ્થર મારવો ના જવાય, પરંતુ આ બાજુ બંને નેતાજી પણ કાચના ઘરમાં રહેતા હતા તો બીજી બાજુ કલેક્ટર સાહેબ પણ કાચના ઘરમાં રહેતા હતા. સતત વિરોધ અને સતત કરોડો રૂપિયાનું નુકસાન dinu bogha solankiનું કરાવ્યું તેવી વાત છે તે સામે આવી રહી છે. પછી dinu bogha solankiનો પણ બાટલો ફાટે છે અને રાજકોટ જઈ અને સીધા જ કલેક્ટરને પુરાવાઓ આપે છે કે આ તમે જોઈ લ્યો, જે ગીર સોમનાથના કલેક્ટર છે તેની ગેરકાયદેસર જમીન, ગેરકાયદેસર ફાર્મ હાઉસ સાથેના ફોટા આ તમામ રજૂ કરે છે અને પત્રકાર પરિષદ પણ કરે છે અને કહેતા હતા કે હું ચીરીને મરચું ભરી દઈશ. અને આ મામલો છે તે એટલો બધો આવ્યો કે કોણ સમાધાન કોણ કરાવે, આ એક સૌથી મોટો સવાલ હતો. કારણ કે એક વાત એવી પણ છે કે digvijaysinh jadeja જે પ્રમાણે કામગીરી કરતા હતા, લોકો સાથે વાત, ટચબૂટ, તેનાથી ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તો ખુશ હતા સી આર પાટીલ સાહેબ, પણ કદાચ ઉપર કંઈક અલગ મંજૂર હતું. સતત ઝઘડાઓ વધતા ગયાના ઝઘડાઓની વચ્ચે અમિત શાહ છે તે કોડીનાર પહોંચે છે, કોડીનારમાં એક સામાજિક કાર્યક્રમમાં હાજરી આપે છે અને ત્યારબાદ આખે આખો ઘાટ છે તે બદલાઈ જાય છે. સૂત્રો એવો દાવો કરે છે કે ત્યારે અમિત શાહે shiva solanki, dinu bogha solankiને પણ સમજાવી દીધા હતા અને કલેક્ટરને પણ સમજી જવા માટે કહેવાડી દેવામાં આવ્યું હતું. જોકે ત્યારબાદ આ બંને વચ્ચેનો ઝઘડો છે તે શાંત થઈ ગયો હતો. આધારભૂત સૂત્રો એ પણ દાવો કરે છે કે ત્યારે અમિતભાઈએ પણ દિનુભાઈને કહ્યું હતું કે તમે શાંતિ રાખો, આગલો બદલીનો ઓર્ડર આવે ત્યારે કદાચ કંઈક અલગ સમાચાર મળે, અને થયું પણ એવું જ. ઘણા બધા સમયથી આ જે ઝઘડાઓ ચાલતા હતા તેનો એક જ ઝાટકે અંત આવી ગયો અને અંત હતો બદલીનો. છેલ્લા ઘણા સમયથી એવી વાત પણ છે કે જે ગીર સોમનાથમાં કલેક્ટર તરીકે જાય છે તેનું ગાંધીનગરમાં પ્રમોશન થાય છે, પરંતુ digvijaysinh jadeja માટે આ પ્રમોશન સમજવું કે શું તે અમને ખબર નથી. તમારી પાસે શું સમાચાર છે, તમને શું લાગે છે અને digvijaysinh jadejaનું પ્રમોશન સમજવું કે પછી dinu bogha solankiની જીત સમજવી? તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. વધુ આવા જ વીડિયો જોવા માટે જોતા રહો ન્યૂઝ રૂમ. મને આપશો રજા. નમસ્કાર.